વાહ ભાઈ વાહ, કેવો જમાનો આવ્યો છે. ચાર બંગડી વાળી ગાડી ને સકડો રિક્ષા ભટકાણી. ઓહો હો, સકડાને તો કાંઈ ન થયું ને ગાડીમાં બેઠેલા ચાર જણા સિરિયસ. ગાડીની એરબેગ તો ખુલી જ નહીં, લૂંટવા બેઠા છે.
એ હા તમને કહું છું.
વાહ ભાઈ વાહ, આપણે તો કેમ જાણે બેરા હોય. હું છે બોલ?
હું શું કહેતી હતી, આપણે નવી ગાડી લીધી છે તો farva kyare javu che? હવે તો છોકરાને વેકેશન પડી ગયું છે.
તે હું છે પણ વેકેશન પડી જાવ, વેકેશન પડી જાવ, કઈ નહીં મનાલી શોધે. વેકેશનમાં છોકરા મામા ઘેર મોકલી જવાના હોય. કદી તારા ભાઈને ફોન તેડી જાય.
હું કીધું? નહીં હો, મારા ભાઈ દર વર્ષે લઈ જાય છે. આ વર્ષે મારા ભાઈ ભાભી ફરવા ગયા છે. ગાડી છે તો આપણે જઈએ ને.
પણ ઓણ કામ બહુ છે, ઓણ નથી જવું.
અમે ફરવા જવાનું કહીએ એટલે કામ આવી જાય નહીં? તમારા દોસ્તારનો ફોન આવે એટલે તરત બરમુડો પહેરીને દોડવા મળો છો. મારે કાંઈ સાંભળવું નથી, હું ફરવા જવાની જવાની જવાની.
એ હા બાપા, હા જાઓ જાઓ, લોહી પીમાં.
ઓહો, તમે કેટલા સારા છો નહીં? હું તમને શું કહેતી હતી, આપણે ફોર વ્હીલ ગાડી લીધી છે એટલે કોઈને માગી નહીં દેતા હો. અને તમારા ઓલા દોસ્તાર ભૂલકણાને તો નહીં જ.
વાહ ભાઈ વાહ, આપણને ભગવાને ગાડી આપી એટલે કોઈને કામમાં આવવાનું જ નહીં. એવી હળી ગયેલી વાતો ન કરતી હો તો. એટલે ભાઈ હું છું છે, પણ હું છું છે ક્યાં તો ખરો, હેની હોકારી લઈને આવ્યો છો?
ઓલા મારે જેને લવ મેરેજ નતા કરવાના, એ છોકરી મોટા બંગલા વાળાને ભાગી ગઈ.
આ લે લે પાણી પી.
આ શું થયું? શેની રામાયણ છે બધી?
આ ઓલી છોકરી જો ને બીજા છોકરા હારે ભાગી ગઈ.
તો આપણે ફરવા જવાનું ટળ્યું.
એટલે આનું પેલા કેને આને તો ફરવાની ભૂખ ગઈ નહીં.
તમને ઓલી જાનુ જાનુ કઈ બોલાવતી હતી ને?
હું વાત કરું ભાભી, જાનુ જાનુ કરી તો જીવ મારો લઈ ગયા, જાનુ જાનુ કરી તો જીવ મારો લઈ ગયા, સોડો મારો સાથ તોડો વિશ્વાસ, સોડો મારો સાથ ચાલ્યો બીજાનો રે હાથ, જાનુ જાનુ કરી તો જીવ મારો લઈ ગયા, જાનુ જાનુ કરી તો.
આમ જો ભાઈ, હું તને શું કહું છું, આવું બધું યાદ નહીં રાખવાનું, આ બધું ભૂલી જવાનું. અને હું તને શું કહું છું, ઓલી બકુડી મને મળી હતી અને એ તને બહુ યાદ કરતી હતી.
હે, એ તો હું ભૂલી જ ગયો.
હા,
લાવીને ફોન કરું. હાલો બકુ, હા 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 હા, આપણે farva kyare javu che? હા હા, ફોર વ્હીલ લઈને આવું છું, હમણાં જ આવું. તો તૈયાર થઈ જાઓ, આવો. હાલો, ફોર વ્હીલ નથી અને એને ફોર વ્હીલ લઈને ફરવા લઈ જવાની છે. હવે શું કરવું?
આ રે આપણી ગાડી લઈ જા ની, ભલી મને છે ને ગાડી લઈ જા જા.
વાહ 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 વાહ, ગયો.
તમને ના પાડી હતી ને તોય ભૂલકણાને ગાડી દીધી. હવે આપણે ફરવા જવાનું છે, શું થાય?
હા ભાઈ, આ ફરવા જાવ તો દી દીધા છે. હવે ફરવા જવાને ક્યાં કઈ ટાઈમ ની ટાઈમ છે, ફરવા જાવું બી આપણે કઈ દીનાથી થોડા દુકાળ છે. અને ઈ એનું કોકનું હંધાતું જ તને હું વાંધો છે, આગળી કલાકમાં વી આવશે.
દઉં મારી બકુતન જીઓનો સિમ કાર્ડ લઈ દઉં તને, આજીવન નેટની સ્કીમ કરાઈ દઉં તને, 4G phone હું ગિફ્ટ કરી.
તમે તો કલાકનું કહેતા હતા ને, આ હાંજ પડી તોય હજી bhulkno આવ્યો નહીં. આવાને ગાડી જ ન દેવાય, ભૂલીને આવશે તો ક્યાં?
ભાઈ નહીં ભૂલીને આવે તું ચિંતા કરીમાં, એ બધું રેડી જ હોય. લે હું એને ફોન કરું છું. આનો તો ફોન લાગતો નથી.
હાથમાં છે કોથળી ને કોથળીમાં દારૂ, હાથમાં છે કોથળી ને કોથળીમાં દારૂ, બેવફા સનમ તને છૂટી ડોલ મારું, બેવફા સનમ તને છૂટી ડોલ મારું.
પણ મને હું કામ છૂટી ડોલ મારશો? મને હું કામ ડોલ મારશો?
તને ખબર છે ઓલી બકુડી છે ને, હું ત્યાં ફોર વ્હીલ લઈને પૂજ્યો ને તો એને કોઈ ઓડી વાળો ફરવા લઈને વયો ગયો.
હું હા હા લે લે
તો હવે મારે શું કરવું?
એલા ભાઈ, આમ જો આમ જો, આપણે બીજી ગોતશું, એમાં હું થઈ ગયું? અને આપણે હવે પોઝિટિવ જ વિચારવાનું છે, નેગેટિવ વિચારવાનું છે જ નહીં.
હે, તો મારી પાસે છે ને બે ન્યૂઝ છે, એક ગુડ ન્યૂઝ છે ને એક બેડ ન્યૂઝ છે.
હા
પેલા કયા સંભળાવું?
આપણે હારા સાંભળવાના છે, આપણે મોડા સમાચાર સાંભળવાના જ નથી.
એમ ભાભી?
હા?
હે, તો આપણે તમારા માટે બહુ સારા ન્યૂઝ છે. તમારી ગાડી છે ને ફોર વ્હીલ નવી લીધી, એની એરબેગ છે ને એ 100% કામ કરે છે.
હા હે.